નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે આજના સમાચાર. આજ રોજ રાજકોટના ગોંડલ રોડ પર આવેલ ઢેબર કોલોનીમાં ગુલમરી તાજિયા કમિટી, સલીમભાઈ તાજિયા કમિટી દ્વારા દર વર્ષે તાજિયા કાઢવામાં આવે છે. છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી આખી ઢેબર કોલોની દ્વારા તેમજ હિન્દુ મુસ્લિમ ભેગા મળી તાજિયાનું આયોજન કરે છે. હિન્દુ મુસ્લિમ એક થઈને ધર્મ જાત જોયા વિના હિન્દુ મુસ્લિમ ભાઈચારાઓ સાથે સહકારથી તાજિયામાં સામેલ થાય છે. આ તાજિયાની જે કોઈના ઘરે સંતાન ના હોય તો તાજિયાની માનતા રાખવાથી તેમના ઘરે પારણું બંધાય છે. મુસ્લિમ ભાઈ બહેનો ભેગા મળી સાથે ભોજન કરે છે. તેમજ આગલા અને બીજા દિવસે પણ તાજિયા અલગ અલગ વિસ્તારમાં ફેરવવામાં આવે છે અને મુસ્લિમ ભાઈઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રાખવામાં આવે છે, જેમાં તેઓ અલગ અલગ કરતબો રજૂ કરવામાં આવે છે અને તાજિયા ફેરવવામાં આવે છે. જ્યારે ત્યારે અલગ અલગ વિસ્તારમાં હિન્દુ મુસ્લિમો દ્વારા શરબત નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. આ તાજિયાની માનતાથી બીમારીઓ પણ દૂર થાય છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.